નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં.
November ત્રેવીસ. હું તમને જ્યારે એમ કહું છું કે એકમેકને ચાહો ત્યારે એનો અર્થ એવો નથી કે તમારે એકબીજાને સહી લેવાના છે અથવા એકબીજાને પ્રેમ કરવા માટે સખત પ્રયત્ન કરવાનો છે. પણ તમે જ્યારે તમારું હૃદય ખુલ્લું કરશો અને એને પ્રેમાળ સુંદર વિચારોથી ભરી દઈ શકશો ત્યારે તમને પોતાને જ જણાશે કે તમે જે જે લોકોના સંપર્કમાં આવો છો તે સઘળા લોકોને ચાહવાનું તમને મન થાય છે, ભલેને તેઓ ગમે તે હોય. એ મારા વૈશ્વિક પ્રેમનો મુક્ત પ્રવાહ છે જે કોઈ ભેદભાવ પીછાણતો નથી, કોને ચાહવા ને કોને નહીં તેવી પસંદગી કરતો નથી. મારો પ્રેમ દરેકે દરેક જણ માટે સમાન છે. એમાંથી તમે કેટલું સ્વીકારવા તૈયાર છો એનો આધાર તમારી પર છે. આ પ્રેમને અભિવ્યક્ત કરતા ડરો નહીં. એ વ્યક્તિપણાથી પર છે. એ ઉચ્ચતમનો પ્રેમ છે. તમારું હૃદય સાવ ખુલ્લું કરી દેતા શીખો અને એકમેક માટેનો પ્રેમ દર્શાવતા કદી શરમાઓ નહીં. વિશ્વમાં પ્રેમ એ સૌથી મોટું જોડનારું તત્વ છે, એટલે ચાહો, ચાહો, ચાહો.
આપનો આજનો દિવસ શુભ રહે.